ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ધોરણ ત્રણમાં પાઠ પાંચ આપ લેની ગમ્મતમાં પ્રશ્ન નંબર દસ, પ્રશ્ન નંબર અગિયાર જોઈશું. આપણે આગળ પ્રશ્ન નંબર દસ સુધી જોઈ ગયા હતા. મેં તમને કેટલાક દાખલા હોમવર્કમાં પણ આપ્યા હતા, બરાબર ને? તો આજે આપણે પ્રશ્ન નંબર અગિયાર, તો જોઈએ આપણે આજે પ્રશ્ન નંબર અગિયારમાં શું છે તે. તો પ્રશ્ન નંબર અગિયારમાં છે, નીચે સ્પોર્ટ્સની દુકાનમાં મળતી વસ્તુઓ અને તેની કિંમત આપેલી છે. શું આપેલું છે? સ્પોર્ટની દુકાનમાં મળતી વસ્તુઓ, એટલે કે રમકડાની જે દુકાનો હોય છે સ્પોર્ટની, જ્યાં રમવાનું બધું સામાન મળે છે તેની દુકાન છે, તેની કિંમત આપેલી છે આપણને. તેના આધારે પ્રશ્નના જવાબ લખો. તો શું કરવાનું છે? એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો ચાલો જોઈએ. પહેલો પહેલાં આપણે ચિત્ર જોઈ લઈએ. તો અહીંયા બોલ છે કે કેટલાનો છે? ચાલીસ રૂપિયાનો છે. બેટ છે એકસો પંચ્યાસી રૂપિયાનો છે. રેકેટ છે બસો ચાર રૂપિયાના. ફૂલ, શટલકોક બી કહેવાય એને, એને ફૂલ પણ કહેવાય, બરાબર? શું કહેવાય? શટલકોક અને ફૂલ પણ કહેવાય. તો આપણે તો બધા ફૂલથી જ ઓળખીએ છીએ, બરાબર? તો ફૂલ કેટલાનું આવે? છપ્પન રૂપિયાનું આપેલું છે. પેડ એટલે જે મેચમાં પહેરવામાં પહેરવામાં આવે છે ને પેડ, તેને તે કેટલાના છે? બસો છત્રીસના છે. સ્કેટિંગ વ્હીલ્સ, સ્કેટિંગ કરવામાં જે ઉપયોગી હોય છે સ્કેટિંગના જોડા, બરાબર, તેને શું કહેવાય? સ્કેટિંગ વ્હીલ, તે કેટલાના છે? ત્રણસો પંચાવન રૂપિયાના. હેન્ડ ગ્લવ્સ એટલે કે હાથના મોજા, હાથના મોજા કેટલાના છે? એકસો છાસઠ રૂપિયાના. એવી રીતે ચેસ બોર્ડ, ચેસ બોર્ડ કેટલાનું છે? એકસો સત્યાવીસ રૂપિયાનું. પછી છે ઢીંગલી, તો ઢીંગલી કેટલાની છે? ત્રણસો પંચાણું રૂપિયાની. અને રમકડાનું ગાડું કેટલાનું છે? બસો બાણું રૂપિયાનું. તો ચાલો આપણે હવે જોઈએ સવાલ. તો સવાલ નંબર એક, સૌથી મોંઘી વસ્તુ કઈ છે? તો આપણે સૌથી મોંઘી વસ્તુ આમાં કઈ લાગી? ચાલો જોઈએ. તો જો ચિત્ર બધામાં તો ત્રણસો પંચાણું ઢીંગલી. શું છે ઢીંગલી? એ કેટલાની છે? ત્રણસો પંચાણું ને એ બધાથી મોંઘી છે. તો અહીંયા આપણે લખીશું ઢીંગલી. શું લખીશું આપણે? ઢીંગલી. ઢીંગલી કેવી છે? સૌથી મોંઘી છે. એવી રીતે સૌથી સસ્તી વસ્તુ કઈ છે? તો સૌથી સસ્તી વસ્તુ કઈ છે તે જોવાની છે આપણે. તો સૌથી સસ્તી વસ્તુ છે બોલ. બોલ સૌથી સસ્તી વસ્તુ છે. કઈ વસ્તુ સૌથી સસ્તી છે? તો કે બોલ. તો અહીંયા આપણે લખીશું બોલ. બેટ અને રેકેટની કુલ કિંમત કેટલી થાય છે? તો બેટ અને રેકેટની કિંમત કેટલી થાય છે? તો આ બેટની કિંમત અને આ રેકેટની કિંમત તો કુલ કેટલી થાય છે તે આપણે જોઈએ. તો બેટની કિંમત કેટલી છે? એકસો પંચ્યાસી, બરાબર, વત્તા બસો ચાર, તો કેટલા થાય કુલ?
તો કે પાંચ ને ચાર નવ, તો અહીંયા નવ આવશે. આઠમાં શૂન્ય ઉમેરીએ તો આઠ અને એકમાં બે ઉમેરીએ તો ત્રણ, એટલે ત્રણસો નેવ્યાસી. કેટલા થાય? બેટની અને રેકેટની કુલ કિંમત કેટલી થાય? ત્રણસો નેવ્યાસી, બરાબર. જો બેટ અને રેકેટની કુલ કિંમત, તો બેટની કિંમત એકસો પંચ્યાસી છે અને રેકેટની કિંમત બસો ને ચાર છે. તો એકસો પંચ્યાસીમાં બસો ચાર ઉમેરીએ તો ત્રણસો નેવ્યાસી. તો બેટ અને રેકેટની કુલ કિંમત કેટલી થાય? બસો ને નેવ્યાસી, જેના પર મેં ચોરસ કર્યું છે તે કુલ કિંમત થાય, બરાબર. એવી રીતે પેડ અને હાથના મોજાની કુલ કિંમત કેટલી થાય? તો પેડની કિંમત કેટલી છે? પેડ, આ પેડની કિંમત કેટલી છે? બસો છત્રીસ અને ગ્લવ્સ હાથના મોજાની કિંમત એકસો છાસઠ. તો અહીંયા આપણે લખીશું બસો છત્રીસ વત્તા એકસો છાસઠ. તો છ ને છ બારના બે, વધી એક, છ ને એક સાત, આઠ નવ ને દસ, દસનો શૂન્ય, વધી પડી એક, બે ને એક ત્રણ એક ચાર, એટલે ચારસો ને બે રૂપિયા. કેટલા થાય? ચારસો ને બે રૂપિયા. તો પેડ અને હાથના મોજાની કુલ કિંમત થાય ચારસો ને બે રૂપિયા, બરાબર. તો પેડ અને હાથના મોજાની કિંમત કેટલી થઈ આપણી કુલ? ચારસો ને બે રૂપિયા. એવી રીતે ઢીંગલી ચેસબોર્ડ કરતાં કેટલી મોંઘી છે? તો ઢીંગલી ચેસબોર્ડ કરતાં કેટલી મોંઘી છે? તો ત્રણસો પંચાણુંમાંથી એકસો સત્તાવીસ બાદ કરવાના, બરાબર. તો ત્રણસો પંચાણું ઓછા એકસો સત્યાવીસ, બરાબર. પાંચમાંથી સાત જાય નહીં જાય તો આપણે પંદરમાંથી સાત જશે, દશક લઈશું નવ પાસે, બરાબર. તો પંદરમાંથી સાત જાય તો આઠ આવશે, તો અહીંયા આઠ. નવ પાસે કેટલા વધ્યા? આઠ વધ્યા. આઠમાંથી બે જાય તો છ, તો અહીંયા છ, અને ત્રણમાંથી એક જાય તો બે, એટલે બસો ને અડસઠ. કેટલા? બસો ને અડસઠ. ઢીંગલી કેટલી મોંઘી છે? ચેસબોર્ડ કરતાં બસો અડસઠ મોંઘી છે, બરાબર. બસો અડસઠ રૂપિયા કરતાં મોંઘી છે. તો અહીંયા આપણે જોયું, બરાબર, કે ઢીંગલીની કિંમત શું છે. તો ઢીંગલીની કિંમત કેટલી ઓછી છે? બસો ને અડસઠ રૂપિયા ઓછી છે. હવે છઠ્ઠું, રમકડાનું ગાડું સ્કેટિંગ વ્હીલ કરતાં કેટલું સસ્તું છે? તો રમકડાનું ગાડું જે છે તે સ્કેટિંગ વ્હીલ કરતાં કેટલું સસ્તું છે? શું સસ્તું છે? રમકડાનું ગાડું કેટલું સસ્તું છે? તો ત્રણસો પંચાવનમાંથી બસો બાણું બાદ કરીશું તો ત્રણસો પંચાવન ઓછા બસો બાણું, બરાબર. પાંચમાંથી બે જાય તો ત્રણ, પાછા પાંચમાંથી નવ જાય નહીં જાય તો પંદરમાંથી ત્રણ જાય તો એ પંદરમાંથી નવ જાય તો છ, બરાબર. અને ત્રણમાંથી બે બેમાંથી બે જાય તો શૂન્ય, બરાબર, એટલે ત્રેસઠ. તો કેટલું સસ્તું છે ગાડું? ત્રેસઠ રૂપિયા સસ્તું છે. કેટલું ગાડું સસ્તું થાય? ત્રેસઠ રૂપિયા ગાડું સસ્તું થાય, બરાબર. હવે સાતમું, તો સાતમું છે બેટની કિંમત શટલકોક એટલે કે ફૂલની કિંમત કરતાં કેટલી વધારે છે? તો બેટની કિંમત શટલકોક કરતાં, તો બેટની કિંમત તો બેટની કિંમત કેટલી છે? એકસો પંચ્યાસી. તો એકસો પંચ્યાસી ઓછા છપ્પન, બરાબર? એકસો પંચ્યાસી ઓછા છપ્પન જે આવે તે આપણો જવાબ. હું તમને આવી રીતે એટલે માટે સમજાવું છું કે તમને ખબર પડે, બરાબર, કે કેવી રીતે કરવાનું છે તે. તો અહીંયા એકસો પંચ્યાસીમાંથી છપ્પન જાય તો પાંચમાંથી છ જાય, નહીં જાય, તો પંદરમાંથી શું કરવાનું? છને બાદ કરવાના, તો કેટલા વધે? નવ. તો અહીંયા નવ. હવે અહીંયા સાત વધે, સાતમાંથી પાંચ જાય તો બે વધે, તો અહીંયા બે, ને એકમાંથી શૂન્ય જાય તો એક, એટલે એકસો ને ઓગણત્રીસ રૂપિયા કિંમત વધારે કહેવાય, બરાબર? બેટની કિંમત શટલકોકની કિંમત કરતાં એકસો ઓગણત્રીસ રૂપિયા વધારે છે, બરાબર? એવી રીતે ચેસ બોર્ડની કિંમત સ્કેટિંગ વ્હીલની કિંમત કરતાં કેટલી ઓછી છે? તો ચેસ બોર્ડની કિંમત કેટલી છે? એકસો સત્યાવીસ રૂપિયા. અને બીજું શું આપે છે? સ્કેટિંગ વ્હીલ્સની કિંમત ત્રણસો પંચાવન. તો ત્રણસો પંચાવનમાંથી એકસો સત્યાવીસ બાદ કરવાના, જે આવે તે આપણો જવાબ, બરાબર ને? તો પાંચમાંથી સાત જાય, નહીં જાય, તો પંદરમાંથી સાત બાદ કરવાના, તો પંદરમાંથી સાત જાય તો કેટલા વધે? આઠ વધે, બરાબર? અહીંયા ચારમાંથી બે જાય તો બે, ત્રણમાંથી એક જાય તો બે, તો અહીંયા બસો ને અઠ્યાવીસ. કેટલા જવાબ આવે? બસો અઠ્યાવીસ રૂપિયા ઓછી છે. કેટલી ઓછી છે ચેસબોર્ડની કિંમત સ્કેટિંગ કરતાં? બસો અઠ્યાવીસ રૂપિયા ઓછી છે. હાથના મોજા બોલ કરતાં કેટલા મોંઘા છે? તો હાથના મોજા છે તે બોલ કરતાં કેટલા મોંઘા છે? તો એકસો છાસઠ શાની કિંમત છે? હાથના મોજાની, ઓછા બોલની કિંમત શું છે? ચાલીસ રૂપિયા. તો આપણે વાત કરીશું તો છમાંથી શૂન્ય જાય તો છ, છમાંથી ચાર જાય તો બે અને એકનો એક. તો હવે હાથના મોજા હાથના મોજા બોલ કરતાં એકસો છવ્વીસ રૂપિયા મોંઘા છે. કેટલા મોંઘા છે? હાથના મોજા બોલ કરતાં એકસો છવ્વીસ રૂપિયા મોંઘા છે, બરાબર છે? એવી રીતે દસમું જોઈએ. સૌથી મોંઘી વસ્તુ અને સૌથી સસ્તી વસ્તુનો કુલ સરવાળો કેટલો થાય છે? તો બધાથી મોંઘી વસ્તુ કઈ છે? ઢીંગલી. અને સૌથી સસ્તી વસ્તુ કઈ છે? બોલ. તો બંનેનો શું કરવાનો છે? આપણે સરવાળો કરવાનો છે. તો બંનેનો સરવાળો કરતાં શું સરવાળો કેટલો થાય છે તે આપણને અહીંયા પૂછ્યું છે. તો બંનેનો સરવાળો કેટલો થાય તે અહીંયા આપણે જોઈશું કે કુલ કિંમત કેટલી આવે છે. તો ઢીંગલીની કિંમત છે ત્રણસો પંચાણું વત્તા ચાળીસ, બોલની કિંમત ચાળીસ. બધાને ખબર છે ને કે બધાથી મોંઘી વસ્તુ છે ઢીંગલી અને બધાથી સસ્તી વસ્તુ છે બોલ, બરાબર? આ બે વસ્તુ, આ બધાથી મોંઘી વસ્તુ છે ઢીંગલી અને બધાથી સસ્તી વસ્તુ શું છે? બોલ છે. તો અહીંયા આપણે એનો સરવાળો કરવાનો છે. તો ચાલો અહીંયા પાંચમાં શૂન્ય ઉમેરીએ તો શું થાય? પાંચ.
નવમાં ચાર ઉમેરીએ તો કેટલા આવે? તેર. તેરનો ત્રણ વધી એક, બરાબર ને? અહીંયા એક આવશે તો ત્રણ ને એક ચાર, તો અહીંયા ચારસો પાંત્રીસ. જવાબમાં શું આવે? ચારસો ને પાંત્રીસ. તો સૌથી મોંઘી વસ્તુ અને સૌથી સસ્તી વસ્તુનો કુલ સરવાળો કેટલો થાય છે? તો કે ત્રણસો પંચાણું વત્તા ચાળીસ કેટલા થાય છે આપણા કુલ? ચારસો ને પાંત્રીસ. તો અહીંયા કુલ કેટલા થાય છે? ચારસો પાંત્રીસ. તો મને આશા છે કે તમને બધાને આમાં ખબર પડી હશે, બરાબર? પડી ને બધાને ખબર? તો હવે અહીંયા આપણે આપણો આ અગિયારમો પ્રશ્ન અહીંયા પૂર્ણ કરીએ છીએ. પ્રશ્ન નંબર બાર સાથે ફરી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.